Surat શહેરના Udhna વિસ્તારમાં જાહેરમાં પ્લોટમાં વિદેશી દારૂની heraferi કરતા મહિલા સહિત બે પકડાયા. Udhna પોલીસે મળતી માહિતી મુજબ, જ્યારે પેટ્રોલિંગમાં હતા ત્યારે બાતમી મળી કે Udhna ખાતા નંબર વાય બેતાલીસ તેતાલીસ રિયલ એન્ટરપ્રાઇઝ લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ Udhna Bhedwad ખુલ્લા પ્લોટમાં જાહેરમાં અર્ટિકા ફોર વ્હીલર ગાડી નંબર જીજે જીરો પાંચ આર ઝેડ તોતેર બાવનમાં heraferi તથા Eicher tempo G J zero six B T એકસઠ પચાસમાંથી ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂની નાની બોટલો કુલ નંગ નવસો સાઠ, જેની કુલ કિંમત રૂપિયા એક લાખ પંદર હજાર બસોની મત્તા સાથે આરોપી એક ફિરોઝભાઈ નઝીરભાઈ મંસૂરી, ઉંમર બેતાલીસ અને રહેવાસી અબોવત કોમ્પ્લેક્સ, લક્કડકોટ સિનેમા રોડ, દિલ્હી ગેટ, Surat. બે અમન અહેમદભાઈ શેખ, ઉંમર અઠ્ઠાવન, રહેવાસી લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ રિયલ એન્ટરપ્રાઇઝ ભેડવાડ અને ત્રણ સાઈના ઉર્ફે સાહિના મુખ્તારભાઈ જમાદાર, રહેવાસી ફ્લેટ નંબર બી પાંચસો સાત, જિલ્લાની કોમ્પ્લેક્સ પાંચમા માળે અડાજણ નાને પ્રોહિબિશનનો જથ્થા સાથે Udhna પોલીસે પકડી પાડી અને જુદી જુદી કલમો લગાડીને કાયદેસરનો ગુનો રજીસ્ટર કરેલ છે. Bureau report, Daily India T V, Surat.